har har mahadev. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. જો તમે આ ચેનલમાં નવા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. પવિત્ર શ્રાવણ માસને આપ સૌને હાર્દિક શુભેચ્છા. હિન્દુઓના પવિત્ર માસ એવા શ્રાવણ મહિનામાં દેવના દેવ મહાદેવને શ્રદ્ધાપૂર્ણ રીતે પૂજવામાં આવે છે. કહેવાય છે કે મહાદેવ એ આદિદેવ છે, તે અજન્મ અનંત છે. તેમના વિશે જેટલું જાણીએ એટલું ઓછું છે. તો ચાલો આ શ્રાવણ માસમાં જાણીએ શિવલિંગ અને જ્યોતિર્લિંગ વચ્ચેનો તફાવત. જાણો તેમની ઉત્પત્તિ કેવી રીતે થઈ. મિત્રો, આ કથાને પૂરેપૂરી સાંભળવા નમ્ર વિનંતી, કારણ કે અધૂરી કથા સાંભળવાથી અધૂરું જ્ઞાન મળે છે અને અધૂરું જ્ઞાન ક્યાંય કામમાં નથી આવતું. તો આ વિડીયોને અંત સુધી જરૂર નિહાળો. જો તમે સાચા શિવ ભક્ત છો તો ભોલેનાથના અનાદર ન કરો. ભારતની દરેક ગલીમાં તમને ભગવાન શિવનું ઓછામાં ઓછું એક મંદિર જોવા મળશે. ભગવાન શિવના મંદિરમાં શિવલિંગની પૂજા કરવામાં આવે છે અને તેને ભગવાન શિવનું પ્રતીક માનવામાં આવે છે. અન્ય દેવી દેવતાઓના મંદિરોથી વિપરીત શિવલિંગની પૂજા કરવા માટે કોઈ પૂજારી કે કોઈ વિદ્વાનની જરૂર નથી. દેશભરમાં ઘણા શિવલિંગ છે. કેટલાક સ્વયં નિર્મિત છે અને કેટલાક મનુષ્ય દ્વારા બનાવવામાં આવ્યા છે. હિન્દુ ધર્મમાં ભગવાન શિવની પૂજા શિવલિંગ અને જ્યોતિર્લિંગ બંને સ્વરૂપોમાં કરવામાં આવે છે. મોટાભાગના લોકો શિવલિંગ અને જ્યોતિર્લિંગ વચ્ચેના તફાવત જાણતા નથી. વિશ્વમાં દરેક જગ્યાએ શિવલિંગ જોવા મળે છે, પરંતુ માત્ર 12 જ્યોતિર્લિંગ છે. ચાલો જાણીએ શિવલિંગ અને જ્યોતિર્લિંગનો અર્થ શું છે. મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો. આ વિડીયોને લાઈક પણ કરો. આપની એક લાઈક અમારા માટે બહુ જ કિંમતી છે. હવે આપણે જોઈએ શિવલિંગ વિશે. શાસ્ત્રમાં શિવલિંગનો અર્થ અનંત તરીકે વર્ણવ્યો છે, જેનો ન તો આરંભ છે અને ન તો અંત. શિવલિંગ એ ભગવાન શિવ અને માતા પાર્વતીનું શાશ્વત એક સ્વરૂપ છે. શિવલિંગ એ પુરુષ અને પ્રકૃતિની સમાનતાનું પ્રતીક છે. શિવલિંગ જણાવે છે કે આ દુનિયામાં ન તો પુરુષ કે સ્ત્રીની કોઈ અલગ સર્વોપરિતા નથી, પરંતુ બંને સમાન છે. શિવલિંગની સ્થાપના મનુષ્ય દ્વારા કરવામાં આવી છે. આમાંના કેટલાક શિવલિંગ મનુષ્ય દ્વારા બનાવવામાં આવ્યા છે અને કેટલાક સ્વયં નિર્મિત છે અને પછી તેને મંદિરમાં સ્થાપિત કરવામાં આવી છે.
શિવલિંગની પૂજા કરવા માટે કોઈ પૂજારી કે બ્રાહ્મણ દેવની જરૂર પડતી નથી. કોઈ પણ સામાન્ય મનુષ્ય શિવલિંગની પૂજા કરી શકે છે, કેમ કે ભગવાન શિવ કોઈ નિયમમાં બંધાયેલા નથી. શિવ એ બધાના છે. મિત્રો, એવા ઘણા શિવલિંગ છે જેને સ્વયંભૂ માનવામાં આવે છે. કેટલાક ભક્તો પોતાના ઘરના મંદિરમાં શિવલિંગનું નાનું સ્વરૂપ પણ રાખે છે અને તેની નિયમિત પૂજા કરે છે. શિવલિંગની પૂજા દરમિયાન ભગવાન શિવને દૂધ, દહીં, ફૂલ અને ફળ વગેરે પણ અર્પણ કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે જાણીશું જ્યોતિર્લિંગ વિશે. જ્યોતિર્લિંગ એ ભગવાન શિવનો સ્વયંનો અવતાર છે. જ્યોતિર્લિંગનો અર્થ થાય છે શિવનું પ્રકાશ સ્વરૂપ. જ્યોતિર્લિંગો મનુષ્ય દ્વારા બનાવવામાં આવ્યા નથી, પણ તેઓ સ્વયં અસ્તિત્વ ધરાવે છે અને બ્રહ્માંડના કલ્યાણ અને પ્રગતિ માટે સ્થાપિત કરવામાં આવ્યા છે. ત્યાં ઘણા શિવલિંગો હોઈ શકે છે, પરંતુ માત્ર 12 જ્યોતિર્લિંગ છે અને તે બધા ભારતમાં જ સ્થિત છે. કહેવાય છે કે જ્યાં પણ જ્યોતિર્લિંગ છે ત્યાં ભગવાન શિવ સ્વયં પ્રગટ થાય છે અને પ્રકાશ સ્વરૂપે ત્યાં જન્મ્યા છે. 12 જ્યોતિર્લિંગના કારણે પૃથ્વીનો આધાર રહે છે અને તેથી જ તે પોતાની ધરી પર ફરે છે. ઉપરાંત આ કારણે પૃથ્વી પર જીવનનું અસ્તિત્વ ચાલે છે. જ્યોતિર્લિંગ એ ભગવાન શિવનો અવતાર માનવામાં આવે છે. જ્યોતિર્લિંગનો અર્થ થાય છે કે જ્યોતિ સ્વરૂપે ભગવાનનું પ્રગટ થવું, એટલે કે જ્યાં જ્યાં શિવજી જ્યોતિ સ્વરૂપે પ્રગટ થયા છે તે સ્થાન જ્યોતિર્લિંગ સ્વરૂપ પૂજવામાં આવે છે. મિત્રો, હવે આપણે જોઈએ જ્યોતિર્લિંગની કથા. જ્યોતિર્લિંગને લઈને શિવપુરાણમાં પણ એક કથા છે. શિવપુરાણ અનુસાર એકવાર બ્રહ્માજી અને વિષ્ણુજી વચ્ચે વિવાદ થયો કે બંનેમાંથી શ્રેષ્ઠ કોણ, અને બંને પોતાની શ્રેષ્ઠતા સાબિત કરવા માટે મક્કમ હતા. આ મૂંઝવણને દૂર કરવા માટે ભગવાન શિવ પ્રકાશના સ્તંભના સ્વરૂપમાં પ્રગટ થયા, જેની ન તો શરૂઆત હતી અને ન તો કોઈ અંત. જ્યોતિર્લિંગમાંથી અવાજ આવ્યો કે બંનેમાંથી કોઈ જ્યોતિર્લિંગનો છેડો જોઈ શક્યો નહીં. તે પછી નક્કી થયું કે આ દિવ્ય પ્રકાશ એ બ્રહ્માજી અને વિષ્ણુજી કરતાં શ્રેષ્ઠ છે.
આ પ્રકાશ સ્તંભને જ્યોતિર્લિંગ કહેવામાં આવતું હતું. જ્યોતિર્લિંગનો અર્થ પ્રતીક છે, એટલે કે પ્રકાશના સ્વરૂપમાં ભોળાનાથનો દેખાવ અને બ્રહ્માંડની રચનાનું પ્રતીક. મિત્રો, જો આપને અમારી આ કથા પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં har har mahadev લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.